Friends, welcome to Meaning in Gujarati channel. Reunification. Reunification શબ્દનો અર્થ એકીકરણ, પુનઃજોડાણ, ખાસ કરીને કોઈ વિભાજિત પ્રદેશમાં અથવા જૂથમાં રાજકીય એકતાની પુનઃસ્થાપના થાય છે. Reunification શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. All the Germans wanted reunification of the motherland. અર્થાત બધા જર્મનો માતૃભૂમિનું પુનઃજોડાણ ઈચ્છતા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. Many in Taiwan want reunification with China under a democratic government. એટલે કે તાઇવાનના ઘણા લોકો લોકશાહી સરકાર હેઠળ ચીન સાથે પુનઃજોડાણ ઈચ્છે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.